પોપટ ટૂંકો કે ટૂંકો જલ્દી તો બંડલ ભેગા થઈએ.
હવ રમતું બંડલ ભેગા ઝાડા થાવ થાવ, પણ આ નેદમો ચોય આટલું બધું ઉગી હોય આપણા મોય.
તમે નેદામણનું ઘર જ છો કે
મોટા મોટું તમે નેદમન ના ઘર છો. નેતા તો આવડતું નહીં, વળી કોઈ કપાવા આવો. આ કપાવા લો.
વાય તો હાલ હારા નહીં લાગે તો દિવાળી પર હારા લાગશે.
આપણે બે તો પેલા ફરતા હતા ને એમાં મજા છે. કપાવા એમાં તમે વખો લાવ્યો મારો.
આમ તો સારું હતું હે, વેળા જાતા પચા આયા એટલે ઘણા થઈ ગયા.
હા, અને આ ઉપર આખો કેળો સીધી નહીં થતી, નેટ નેટ કરવું પડે.
પણ મોની ગયા હો બધા આપણને, બધા આપણને મોની ગયા, સુધરી ગયા.
હા, એ મારો બેટો લાઈન ઉપર ચડી જાય હે.
ક્યાં તો કે ભાગમાં કપાવાયા
બરોબર, કશો વાંધો નહીં. હવે આવો તાળો જે થાય ખરું. હે,
ઘણા તો આમ કપા જોઈ જોઈ આમ બળી જાય
અરે હમણાં જોજો કે કેટલાય આવશે હમણાં આપણે પૂછવા. તમે
કે અરે દુખી પોપટ હવે તો.
અરે દુખી હવે બેહવું પડશે ઘડી વાર, ખમાય એમ નહીં આપણો. બેહો ઘડી વાર યાર ભાઈ નેટ દે.
બે હવા આવ્યો, વરસાદ આવશે કઈ ને જાય પછી આ કઈ પાર આવશે વાનું
પણ આખો દાડ તો નેટ નેટ ના કરવાનું, પછી શું મળે? આખો દાડ નેટ તો આપણે તો પટી જાવ પેલા.
ચારોટમાં પટી જતો હોય તો કપા પાકી જાય.
ના ના ના, તો ભાઈ કપો ભાગી જાય.
યાર રમતુજી પોપટજી શું કરી લે? કપાવા હું તો મારા કમાઈ જાય હો ભાઈ. શું કરો લે?
વેરસીજી આવો.
ઉદય એમ હોય
આ આ જો કે નેદોબર કેટલું છે?
આ હાફ ના નોરીઓ કઈ ભેગા થઈ ગયા બે જણા?
કેવો ભર્યું
ઓહો, આ તો લે હાફ તો નોડ્યો કોઈ આપણને તો.
હા,
તો વસ્તી બધું કે હવે તો પોપટજી આમ ખાલી આમ જોજો આમ કપા
આ ખાલી અમારી નજર મારો વેરસીજી, જુઓ.
ચાલો આમ
કપાવા હારા યાર.
હા,
વાહ તઈ વને તો કોઈ ના થયું, કટર મારી દીધું અને
તે
મારે તો કટર મારી દીધું યાર મેં તો.
કે હવે એરંડા વાપવાની
અને બિયારણ શું ભાવે લાયા હતા?
લા ચારસો રૂપિયા.
ચારસો વાળો બિયારણ લાવી તો મેળ આવે.
હા, આઠસો વાળું. હ,
આઠસો વાળું એમને નહીં આવે કપા.
ના ના, કપા તો હારા પણ થોડી મજૂરી કરજો.
આ નહીં દેખાતું રાત દાડો
આખો દાડો નેટ નેટ જ કરીએ. હા, હવે તમે આ તાળા કેળો સીધી કરી આમ.
ઓ પછી નકર પછી ઘર ના ભરતા દારૂ વાળાના.
એ તો બધું પટી ગયું હવે, છોડી મેલ્યું.
એટલે તમને ખબર નહીં, બે જણા કહી દીધું કે આજથી મજૂરી કરો ભાઈ, દારૂ પીવાનું બંધ.
એવું સારું, દારૂ છોડતો તો સારું, સૌથી સારું લે.
હા, દારૂ પીવા મજા નહીં ખબર
તો હમુરદા
એવું બીજું કઈ નહીં, દારૂ છોડતો તો સારું, સૌથી સારું.
પડી. હા, બસ કીધું ભાગે કપાવા આવો, જે મળે ખરું.
મેલ્યો.
ના ના, મજૂરી કરો તમે તાર બે હાથ ચાલીને. હું કહું રમતુજી,
હા
હા,
આ પોણી પોણી જરૂર પડે તો પેલા કરસનજી ભેગા થઈ ગયો.
ના તો કરસનજી વાત થઈ ગઈ.
અને આ મેદમનની દવા જોતી હોય તો આપણા પાસે પડી હો, એ પડી ઘેર કપાની, બધું સાફ થઈ જાય.
ચોકડ ભાઈ રમતુજી, પેલા કોઈ દવાનું કોઈ
એટલે જોજો આનું મનતા આ તો બળતા બોલી હમણાં એવી દવા છે એમાં ડોકો જોવાની માં ફૂંચી ખાવાની રે.
તો તો આપણે નહીં લેવી દવા એવી,
ઓની દવા લેવાય? આપણી દવા કરી નાખજી, દવા આલીને આ બધું બધું બળી ખાક થઈ જાય.
આપણે ઢેચણી કરી નાખજે રે ભાઈ. અમારે તમારે દવા નહીં જોતી.
હે ના,
ના, તો તમને કીધું તમારે લેવી હોય તો મારે પાસે
ના ના,
દવા તો અમે મંગાવી
પડી હતી કીધું. ના ના, વધુ નહીં તે હવે.
એ તો અમે હોય બિલિયા જઈને લઈ આવશું.
આ તો તમે બે જણા નવા નવા આવો ખેતી કરવા વાળા, એટલે મારે સામાન શીખ આલવી પડે, બરોબર?
હા
નવા નવા એમાં હી એક નંબર કપા આપડા તો.
એ તો સારું હો કપા હાલ તો સી હારા, બરોબર.
નવા તમે ખાલી આયા આ આ ખાલી આમ જુઓ તો ખરા, આ કપાની ડાળ જોજો, આમ ચી ફાલી હે,
જોજો ખાલી
ના ના, તમે તાર મજૂરી કરો.
ચી ફાલી હે, જુઓ ખાલી.
આ વખત દિવાળી સુધરી જી સમજી લો.
પણ તમને ખબર નહીં હોય, તમને ખબર હે આ કપામાં હું રમતું ને બેવાય જેટલી મહેનત કરી હે
ના, મહેનત તો કરવી પડે. હજી એક કામ કરજો, હોર લાવે અને પેલું એ કરી દેજો, હળી દેજો.
તાણા
ના ના, બળદિયાથી વાળા
એ તો બળદી અમારે બળદિયાનો પગ ખેતરમાં બળદિયાનો પગ હારો
હા, તો તો સારું.
બળદિયાથી મજા આવી જાય.
પડે ને તો ખેતર પોચું રહે.
અને એવો કાળો મોઢો બળદી આવે બધું શાપે કરી જાય પાછો. એવું ના હોય પોપટજી, બળદિયો એટલે
પણ રમતુજી એક કામ કરવું પડશે, વસ્તી આવતી જતા આપણા કપા પર નજર બગાડે, પણ મને એવું લાગે કોક કોક ઊભું કરવું પડે ખેતરમાં, કપા મારા આપડે બળી જાય.
હું એટલે એવું ચો કોણ ખોટું લાગશે હમણાં પાછું.
ખોટું લાગે લાગે પણ હું સાચું કહું.
એ વાત તો સાચી.
હું કહો, હું વાત કરો બે જણા.
ના આ તો અમારી વાત.
ના કોઈ નહીં, એ તો અમારી વાત.
હા હા,
એ તો કીધું ના કાલ બાર બધા બોલાવી લઈએ, અળાઈ નાખીએ કે પછી ખાલી
ના ના, કમ્પ્લીટ બધું નેદી નાખો ને પછી હળાઈ દો, બરોબર?
હા
ગાળા
ચલો તાર હું જાઉં તાન.
હા
સારું હળો,
હો, અને વ્યવસ્થિત મજૂરી કરજો કપામાં, બીજું કોઈ કહેતા નહીં.
આવજો. હા મજૂરી કરી હો.
દિવાળી સુધારજો તમારી.
હા હા હા
એ તો સુધરી જાય.
અને પીવા બીવા જતા હો તો હવે ભૂલી જજો.
હા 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 રમતું વાત કહું
હો, સારું, હું જાઉં તાન.
હું કહું પોપટજી, ઓમાં ના કાળું માટલું બાટલું તવીઓ બવીઓ લાવીને બધવી પડશે.
તો હું કહું આવ્યા ના તને ખબર હે કપ્પા પાડી એ નાટક શું કરતા હતા કે વાને હું દવા આલું ત્યારે દવા પાણી અંગત દવા મેલી ને તો કપા સાફ.
ના મેલી એટલે બધું સાફ.
એટલે એટલે આપણે સાફ અને જે રસ્તો આપણે બંધ કર્યો ને પાછો એ રસ્તામાં પાછા આપણે લાવવા માંગી, તને ખબર હે ને?
હા હોળ તવા જેવું થઈ જાય બધું. વાત સાચી છે.
એટલે આપણે વિચારીને કમ લેવાનું હ.
ઓન તો એક જ વસ્તુ હોય કે આ પાછા પીવા માંડી જાય સારું, બસ એવું હોય.
અને ઓને ઓને એરંડા વાયા ખબર છે?
કશું મોય નહીં મોય એ બધું પેલા કપાવાયા તે ફેલ જ્યા, પાછા એરંડા વાળા વરસાદ પડ્યો બધું ટીપાઈ ગયું છે, તવા જેવું પડ્યું મોય કોદો એવું ગયો નહીં એમ તો.
એ તો ભાઈ નહીં. હા હા તે યો ચમ એવું થાય તો ખબર એ નહીં, યો યો જેવું થાય તો ખબર હે ચમ એવું થાય એ રે ને.
એવું
હા હવે તો સારું ધોરણ એટલે બળી એટલે પછી ભગવાન ઈવન ઉપર એવું કરે, બરોબર ને?
હોવે, આ બીજો જોઈ જોઈને બળી એ જ કરે કે હોવે. અને શું કરશું, તવીઓ બવીઓ પડી તો
એક કાળી ભેંસ તવી પડી હે.
ના ના, એમ તો એક માણસ છે આ પાછો આ શંકરજી લાઈન ઉભા કરી દેવાના અહીં.
તો ચાલે શંકરજી વચ્ચે બાજુ પર
એ કાળા બુટા જ કે હું એવાનું શું થયું તમે જોયું?
ના બલાળા જેવા લાગી
કાળું મેં છે ઈવન લાઈન બલિયાળા જેવા લાગ્યું હોય, ઈવન જ ઉભા કરી દેવાના.
તો કોઈને આપણા આટલા વચ્ચે વચ્ચે ઉભા કરી દઈએ.
ઉભા રે એવું કેવું, વેળાના પચાસ રૂપિયા છે તે ઉભા રે, યુવાનો શું ધંધો કરી
પચાસ ના વેળા વીસ રૂપિયા આખો દાડો રખડતું હોય
એ આખો દાડી ટીચાતો હોય.
તાળા.
રમતુજી પોપટજી કપા તો નહીં ખાવા દેવા, દારૂ પાછા ચડાવવા એટલે ચડાવવા જીવન.
હવે મગજનો તાવડો ચોથી આવ્યો હોય તો
કરશનજી ચમ તારું મારી યાર, હું હોય બે હોય તમે તારું મારીને હેડ્યા.
આવો આવો ભાઈ, હવે ઘેર જ જઈએ કે ટાઈમ થયો ને.
હું કહું આપણે કઈ પાણી વરસ્યા, વરસાદ તો આવ્યો તે
હવે વારા થવા દો પછી હાલે પોણી.
એવું.
હોવે હા,
અને હું કહેતો હતો પોપટજીને ને રમતુજી
મારા મોમો દેખાતા નહીં ને તો જય. એટલે કોની વાતો કરો?
કપા જબરદસ્ત પડ્યા યાર,
એ તો એને દવા કરી નાખશું, આપણા પાસે દવા સહી એને
સારી દવા લાવજો બળી જો એવી.
બધા એને સાફ કરી નાખવા.
ઓહો ચમ કોઈ મને ખબર પડતી નહીં, બે દારૂડિયા છીએ નવે નવી ખેતી કરીએ, ખોટું આપણું વેતન ન હોય, પોણીમાં મોણીમાં હેરાન કરશે, એના કરતા યાર સાપ જ કરી દો એવાનો ચીલો.
ઓહો, એ દારૂડિયા છે. હા, એને પાણી વળે ને એટલે વોચમાં જ આખી બોટલ નાખી દેવી, એટલે એ સાફ અને કપાય સાફ,
હમ પછી એવું જ કરો.
એટલે એને ખબર પડે જ ના.
હમ
આ કરસનજી વેરસીજી બે હું કપાસ બારવાની વાતો કરી બધા. મારા મોમાને જઈને કેવું પડશે હો. આ પોણી વાળી એ વખત કહે કે દવા મારી દેવી વાર આમ કે એ કે કેવું તો પડશે, અંતે જોવું પડશે મારે. હા, મોમાન હાલ ફટાફટ જઈને કહું, હાલ ફટાફટ જઈને કહું.
ના મેં આ મેં કઈ ના આવ્યું, ભેગા થઈને આવ્યું
હા, બે દારૂડિયા હે.
એવું જ છે, એને ખબર તો નહીં પડતી.
ઓહો
હું તો શીખમણ તો આલી થોડી એ કપામ નેદી બે જણા જીએ ભણો.
હા, ચોકડી એ જાવું છે આપડે. હાલો વાત તો મારી એવું કોઈ હો.
હારો
એ મોમા, એ મોમા, એ મોમા,
અરે ભોણો છે દોડતો દોડતો આવો કૂતરું આમ પડ્યું ક્યુ પા જવા માકા કૂતરા ગોળામાં આવી દોડીને
એ મોમા, એ મોમા, એ મોમા, પેલા કરસનજી વેરસનજી બે બાટલી નાખવાનું કહેતા હતા.
હમો.
શાની બાટલી? દારૂની?
અરે બાટલી બાટલી
ના,
તાન
હમો નાખવાની બાટલી.
દવાની બાટલી નાખવાનું કહેતા હતા.
અલ્યા હું તો દારૂની સમજો તો યાર.
લે તને હોય દારૂ ની પડી હોય નેટ દારૂ બંધ કર્યો હોય.
હું દવાની એમ કહેતા હતા કે જે પોણી વાળે એટલે વજમાં બાટલી નાખી દેવી.
અલ્યા
આ તુજે આ કાળ મુઢો પાણી લેવા આવવાનું.
કાળ મોટાનું ના લેવાય.
હું તો હંતે જોઈ રહ્યો હતો.
આ વેરસીમડું હતું બાબુ ભેગું બે જણા વાતો કરતા હતા.
હું તમને હોકતો હોકતો નીકળ્યો હતો કે મોમાન હોકતો હોકતો જવું, ભેગો થતો જવું.
એ નહીં વેરસી જેવું કહેતા હતા ખબર તો.
આ તો ભાઈ હંતે જોઈ ખબર પડી કે આ તો વાતો કરતા દવા નાખવાની.
લે આ તુજે આ આ ભોણો જોઈ ના જેવો તો આ બધું સાફ થઈ જતું.
અને હવે ભોળા તું ચકડ ઊભો તો
આ હું પેલા ઓઠા ઉભો રહીને જોતો, એમાં મોમાન હોકતો હોકતો આવ્યો હતો. હું તો
પણ વેરસીજી તો આબા જોડે જ જાય હમણાં.
એ હાલ આઈને નહીં ગયા
હે તો ઈકન જ્યાં પણ ઈકન બે જણ વાતો કરતા હતા કે બાટલી નાખી દેવી વચમાં.
શું કહેતા હતા?
બે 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 કાચંડા ભેગા થયેલા એક જેવા એવા.
આ તો વાપરી ગયો તો મોમા પાસે પટ્ટી મારીને આવ્યો.
રમતું મને એવું લાગે કે મારું બેટું આપણા
ના ભાગડીના કે ધોતિયાના પૈસા નહીં લો તમારા પાસે.
વાત સાચી છે, પણ આ નહીં ધોત્યા ના રહો નહીં પાઘડી ના રહો, આવું ને આવું કરશી તારે.
એને મને રમતું
તાણ આ તો હું જોઈ ગયો તમે સમાચાર આલ્યા, ના જોયા તો શું કરતા તમે?
એટલે પપ્પા હા હા કર્યા કા બોલતા હા હા કરી.
હું કહેતા ખબર તમારે વેરસીજી મારું બેટું હીરા ચેમ કરી ખબર તમારે?
હા
આ હારા કપા લીલા લીલા કપા મસ્ત જોઈ જાય.
આ જોયું નહીં જાતું, આ બીજું કોઈ નહીં.
હા, એના લીધે એના ચક્કર મારી જાય ને મને ખબર પડી ગઈ હતી કે નવું ડાળમાં કોક કરશી કાળું.
આખી ડાળ જ કાઢીએ બે બે એક જેવા ભેગા થાય.
શું કહેતા મોમાં ખબર કે કપા જબરજસ્ત પડે કે ઓને કોઈ દવા તો કરવી જ પડશે.
એટલે હોય કે ઊંધો પડ્યો હોય અહીં જોર આવ્યો તને જબરજસ્ત પડે તે.
પછી એ નહીં, આપણે હોય હવારના મંડ્યા છીએ, દાડો ઉગે હોય હોય નેદવા હોય, કેળો સીધી નહીં થતી.
કે કે અમારા કપા એવા નહીં એવા પડે કે કપા આ દ
હાલ કેટલી દુખાઈ.
હવે એક કામ કરો, કોનું પાણી જ નહીં લેવું, હવે ના પાડી લેવી પડે. અમારે પાણી જોતું જ નહીં તમારું.
પોણી લેવું નહીં.
ટેન્કરે ટેન્કરે પાણી પાવું પડે, એવાનું પાણી લેવું નહીં એના બોરનું,
હા, અરે ટેન્કર ટેન્કર ડોલે ડોલે સોટવું પડશે ને ડોલે ડોલે સોટશું, પણ ઈવાનું પાણી લેવું નહીં આપણે.
નકર હા તાર વાળી દે યાર.
અરે આપણા કપા રાખી નહીં.
એ તો હું વાપરી ગયો અને ના વાપરી હતું
આ ભોણા વાપરી ના હોતું તો બધું સાફ થઈ જતું મારે દવા મારે.
એ હવે પટ્ટી મારે મોમાના સમાચાર આલવા પડશે.
અને આપણે તો મારું બેટું પાણી માગી દીધું કે વરાપ થાય ને કીધું એટલે પાણી આલજો.
અરે ભણા શાકભાજી હાલી ના હતા મમ્મી તો તું એ નાહી ગયો ટીચર ગામમાં, આખો દાડી કોઈ ધંધો કરતો નહીં, દોડ દોડ કરાવ ગામમાં.
હવે આપીને આવ્યો. ના ના શાકભાજી આલી, શાકભાજી આલીને આવ્યો.
તું તું એ એવો તારો ભોળો એવો, બે બે જેવા આવે તમે એકબીજાને.
એટલે આ પોપટ હજી બે ત્રણ દાડા થયા ભોણા બોલાય, ભોણો જ્યાં તા તે હવા આયા. આ જોયા બા બાવા જેવા તો બાલ કરીને આયા.
આખો દાડી આખો દાડી બીજો કોઈ ધંધા જ ના, મોં ભોળો, બીજો કોઈ ધંધા જ આવડતા નહીં, મોઢે નહીં તમે બે જણા.
ફેશન એવી એ મોમાં હવે બાલ વધારવાની હું બોલ બોલ કરો.
એટલે આવી તો ના હોય ફેશન ભણા, તો ફેશન કેવાથી છે, બાવા જેવા બાલ કરે કે ફેશન.
એ એ બધું છોડ દો. તું કાલથી ના તો તમારા ભોળાના કપામાં ગાલો નેદવા બેદવા.
ભણા ના કાલથી તું સવારથી આવી જાય ને આવતા નેદા વાળો આ આમ ગુજા હાથ ગાલીને આમ ઉભા રહે બસ.
ના હું તો ના આવું, મને ના આવડે.
બસ કોઈ ધંધો જ કરવો નહીં,
ઓહા તો કશું ના કરવાનું, બળદ બનાવો હળવા માટે.
એ જ કરવું, ખપ્પો લાવી હેડા હેડા
હા,
મોં મેં તો કદી
કરું આખો દાડી માં.
એવું જ કરવા હું તો કહું.
ખેતી કરેલી નહીં, મને તો ના આવડે આવું બધું કામ કરતા.
પછી હવે કપા ને બપા હવે મેલો છે, અરે કપા ખાવા જાય લાગતું નહીં.
હમ ચમ
આ ભણા તું આમ આમ ખાણી કલાકનું.
ખણાવો મોમાં, ખણાવો હાથમાં.
બસ તને શેની ખડાવે? હ
એ યાર ખણાવો મોમાં, બરોબર ખણાવો.
હા ભણા તું એક કામ કર પોપટજી, આ કપા હવે આપડા લેવાય નહીં કે કોઈને લેવા દેવાય નહીં.
હમ હમ
ભણા તું અહીંથી હવે ટીપ માર સીધો લાલા ઘેર, ચાર પિક્ચર લેતા જાય.
હા મોમાં નેટ બંધ કર્યો છો મંગા મંગા મોમી બૂમો પારા ઘેર.
તું ભણા તાર ના ખબર પડે, આ પીધા વગર તારા ની ગોટી. આપડે જે રસ્તો હતો એ બરોબર, આ કપામાં બપામાં કોઈ લેવા નહીં.
પણ તમે નેટ નેટ બંધ કર્યો મોમી. તો
હું રમતો જેવું કહું, હોભળો, આપણે ત્યાં ઠેલી મંગાવશું તો ચોક પીન પડ્યા છે ને હીરા ઉપરથી આપણે મારી મારી તોડી નાખશી. એટલે દારૂ પીવો તો માપનો પીજો, હું સારું કહું.
ના ના પોપટજી, એ વાત તમે છોડી મેલો. આપડા એ દારૂ પીતા ને તારા આપણો એકો હતો, આમ હોમાં આવતા વેરસીજી વેરસીજી તો આમ રસ્તો બદલી નાખતા, હોમાં ના આવી. હું વાત કરો?
પણ આ પછી આ કપાનું શું થાય?
અરે જે થવું છે થાય. હવે કપા લેવા લેવા દે કપા, તમે જુઓ ખરી, આ દવા બવા મારવાની વાત કરી. અરે
પણ આપણે એને દોડી દોડી માર્યા હોય તો
દોડી દોડી છે તો મારશું.
વાય થઈ ગયા. બોલાવીએ પેલા આપણા ખેતરમાં અને પછી વાય થઈ ગઈએ.
એમ કરો મો આઈડિયા વાપર્યું તો પડશે કોઈ આપર. હો
વાત સાચી, એવું કેવાનું પીધું તો પણ
તે કહો ઓપરેટર
આઈડિયા તો વાપર્યું
પાઉ પીવો તાર મમ્મી ભાઈ ઘેરે નહીં પીવા દે પાછી.
એટલે કહું મમ્મી મારશે તમને.
દારૂ નહીં પીવો, દારૂનું નાટક કરીએ.
તું એક કામ કરતા, ચાર ધોકા કાપતા જઈ જાજે હારા જા.
ધોકા કઈ માં કુશી કાપી લઉં મોમાં
આ પેલો લેબડો રે જા, ચડી જા ને ઉપર ચાર ડાળો ભાગીને આવતો રે જા.
ભાઈ ઉપર ચડી નહીં શકું તો
રમતુજી,
હારા હારા ધોકા લેતા તું.
હું કહું રમતુજી, અપડો હું તમને કહું કે આપણો હા ને દારૂ પીવો
હાલ જ બટલા કોની દવા કરી નાખો બાદ.
કાઠો પડે આ તો યાર કે તમે
નહીં, પણ દારૂનું નાટક કરીએ આપણે, બરોબર?
હા ઈવન લાગુ છો કે આ દારૂ પીએ, એક્ટિંગ કેવી કરો આમ દારૂ ની તો.
એટલે પેલો નથી હીરા. હા, અરે જોવું ના પડે, તમે જોવા હમણાં રિયલ લાગે કે આ રિયલમાં દારૂ પી જાય, બરોબર?
હા આ બાજુ ભણા બાજુ ધોકા લે નેદવું નહીં હવે હાલવા પડી ભણા બાજુ.
ભોળા લાવવા કે ભોળા કે ધોકા બોકા થોડા જાડા કાપી લાવજે, ફોરા ના કાપી લાવે.
હા ને આ પોપટજી તો બે આવતા હોય એવું નહીં લાગતું?
હમ
હાલ બોલશો નહીં, હાલ બોલશો નહીં, હાલ બોલવું નહીં હોય આ બાજુ.
અલ્યા
પેલા તમે પેલો ભોળો આવ્યો નહીં, હાલ બોલતા ના કોઈ.
પણ એ નહીં, તમે જુઓ ખરા.
ભોળો ધોકો લઈને આવ્યો પછી વાત ઈવાની.
અલ્યા રમતુજી, બે ઘુવડ વળ્યા.
હા હા
આ ગુવા કરતી એ જેલા યાર.
બસ આ બે જણા.
આ જુઓ ખરા, ચેવા આવ્યો મારા બેટા વાતો કરતા કરતા
કાચંડા એ કાચંડા એક નંબરના કલર બદલી.
તો કપા ખાવા નહીં દેવા.
રંગ બદલી. અરે રંગ
હા, હું હું ખો તમે કપા ખો ને ધોતિયા લાવો ને, હવે તમને ધોતિયા લાવડાવું.
શું વાતો કરી, શું લેવા દેવાનું?
હા વેરસીજી આવો, બોલો કરસનજી ઓપરેટર,
બોલો.
બોલો.
ત્યાંથી ભૂલા પડ્યા તમે?
હા, કે ઓટો મારે કપા કે તમારા વખણો અહીં.
લો મોમા.
હા ભણા લાયો.
હા લાવ્યો.
લાય તો કહું,
લો.
તમ ધોકા લાવો રમતુજી?
હા લાગત તું આ પેલો કાળો ધજ્જો ઉભો કરો એમાં નજર ના લાગે કે
આ પેલા આ નજર ના લાગે બધી વસ્તી નીકળ નીકળ.
ના ના, તમારા કપા હો હારા એટલે નજર ના લાગે.
હાથ ના કપા હારા હે.
કપા તો હારા જ છે કે અમે હારા નહીં.
ઓન ખાવા જ નહીં દેવા.
તો અમે નહીં ખાવા દેવા, જે કીધું એ જ કરવાનું.
પણ મજૂરી કેટલી કરીએ ખબર તમને?
હમ આ તો ગાડો કાઢી નાખ્યો.
નેટ નેટ કર્યું, આ કેળો સીધી નહીં થતી.
એવું હું વાત તો મારી મન તૈયાર તોડી નાખી.
ઉપરથી હાલો આપડે આવીએ પેલી બાજુ જઈને પેલો ધજ્જો લેતા આવીએ.
ચલો હું તમે વાત કરું, આવો
ઓપરેટર બેસજો, અમે આવીએ હાલ.
વાત તો
હા હું કહું, અમે બે જણા વાઠા જઈએ અને પીને આવ્યો ને હું નાટક કરીએ બરોબર?
બોલો મોમા. હા બરાબર.
તને એકલાને જ ખબર કે અમે પીધું નહીં, ખાલી નાટક જ કરવાનું.
હા એકલા એકલાને જ ખબર
અમે અહીંથી ઠકતા ઠકતા આવીએ ને તારું કહેવાનું ખબર કે મોમાં સ્પેશિયલ હતી ચારે ચાર પી ગયા, તારે ખાલી એટલું કહેવાનું.
કે મારા મોમોને પી.
મારી મારી તોડી નાખું, બેડા લાલ કરી નાખું.
હા હા મોમા હાડો.
મમ ભોળા, હું તને શું કહું, ઈવન કહેવાનું તારે જઈને શું કહેવાનું કે મારા મમાએ તો પાછા કે મેં દારૂ ચડાવી દીધા, તારે
હા બોલો. કે મારા મોમોને ચાર સ્પેશિયલ પી દારૂ ચરાઈ દીધા એ.
કે ચાર સ્પેશિયલ લઈને આલી હતી કે ઠોકી ગયા ચારે ચાર
એમ કહેવાનું એટલે ખુશ થઈ જાય.
હા હા
બે બે.
જગો પડી છે,
પેલા હોમાં ખૂણા પડી મોમા, પેલા હોમાં ખૂણા હેડો બતારું.
ચડો તાર બતાડો તું બેસ,
ના ના તું હોય બેસમાં અમે આવીએ.
હા હા તે પેલા હોમાં ખૂણા જોજો.
અમે આવીએ.
હા
ભણા તું વાતો કરતા હતા મોમો ભણો ત્રણ જણા
બોલો. એ મારા મોમાનો સ્પેશિયલ પર ચરાઈ દીધા એ પાછા ફેર
પાછા સારું કર્યું.
હા, સારું કર્યું.
જબરજસ્ત એવા પીવી ને હવે તો નચક નહીં આવતા.
તું તાર રોજ પા, યન રોજ પા.
હા રોજ પા
રોજ રોજામ એટલા રોજામ ચાર સ્પેશિયલ આલીને આવ્યો તારે.
હા, રોજ પા.
એવું હે ને?
હા
હા,
ના હોય તો આપણા ઘેરથી પૈસા લઈ જઈએ તો મારા પાસેથી આવીને પણ ઓન દારૂ ચડાવી દે.
હા વાંધો ને લઈ જો.
એવું કીધું આ કપા બપા બધું બારી કૂટવાનું, અમારે રાખવાનું જ નહીં.
ચરાઈ દીધા કે ચરાવા હતા? બસ ચરાઈ દીધા દારૂ પર.
જમીન અમે વાવતા હતા પેલા, અમારે પાણી પડેલી હતી. બોલો તાણ
એવું છે?
હું તો પાણી આલવું નહીં પણ.
એવું?
હા, હો હો હો, ધોતિયા ખેંચે ખેંચતા દર
પણ એમાં તો બરોબર દારૂ એવા ચરાય ને અત્યારે ચાર સ્પેશિયલ આલીને આવ્યો હું તો.
એવું છે ને?
હા
બરોબર. સારું હો હો પીતા હો ને કપ્પા ખાવા આવ્યા.
હા
કપ્પા ખાવા જ નહીં દેવા.
તમે મારા મોમાને કહેતા ના મને કીધું તું પણ
વેરસીજી પેલા આવી હો.
હમ વાંધો નહીં અબ્બા તો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ભણા કોઈ કહેતો ના હો
ના કહું
કે આવું કહેતા હતા.
ના કહું.
આ બાજુ ખેડું આપણે.
ના ના અબ્બા તો પછી ભણા
ભણા તું ના કહેતો.
હો
પોપટજી એક્ટિંગ કેવી કરો આમ ડોકો એક ડોકો ભાગશે ને એ ચાલશે બરોબર?
હા અરે જોવું ના પડે ડોકોરે તમને હું કહું તમે અરે
હવે લાગવું જોઈએ કે ડેટ થઈ જાય. બે હોટલ તમને બેઠા હું તો ખમી લેજો તમે.
અરે હું તો ખમી લો, પણ તમે ખમી લેજો પાછા.
હવે હેડો, હવે ચાલુ કરી દો ઓવર એક્ટિંગ.
ઓવા હા
કરસનજી, પેલા બે તો ફક્ત ફક્ત આવી ભણો વાત કહેતો તો વાત સાચી હો.
હા, બે
આ કૂતરાનો સંગ કાશી જાય.
ના જા કદી. આ તો તો બે બે દારૂ અને બે બે ગોમને ઉભેટોય નાખાય. હેડો આપડે ઘેર,
એ મોમા,
હા,
હેડો ઘેર.
તમે ચારે ચાર પૈસા પી ગયા,
બોલ ભોળા, બે મેં પીધી, બે પોપટે પીધી.
ચારે ચાર પીછે પીધી.
તમે ના પાડી તું મીએ,
એટલે ભણા, તું તો ચોઈ લાયો તો હું માલ યાર.
ભોળા હું ક્યારે દુખી વાત છોડી મેલી.
પણ તમે ના, હું તમને ના પાડતો કે નહીં પીવું નહીં પીવું, તમે માનતા નતા.
અલ્યા જો કડક હતો તું જોઈ તો આ જીવ થતો નહીં.
ભણા, તાર મામાને ઘેર લઈ જા, અમે તાર હેડે હો.
આ મણીલાલ નો ચમચો તો જાય લે.
હા,
ચાલો આપણો ઘેર
હેડો હેડો.
ઓપરેટર
ભણા
એ હારું, નેદો નેદો
હા, ઉભા રહો, વાત ઉભા રહો,
વાત
નેદો, તમે નેદો, અમે આવીએ.
વાત કરો, ઉભા રહો, વાત
તો ભરો ભરો કોમ છે.
નેદો, અમે નેદો, અમે આવીએ. બસ ખેતર
પેલા ઉભા રહો હોય
ભલા
વેરસીજી,
હા,
આવો તો આગળ ઉભા રહો, બે મિનિટ ઉભા રહો.
બે મિનિટ ઉભા રહો.
એટલે આ અમને તમે તો ભય પાડે એમ કરો લે.
તું એ ઉભો વેરસી જાતો ના નકર તારા દોત પાડા નાખો
હે
હે
બધા.
બોલો
વેરસીજી,
અલે હા,
પોપટજી, તમે તો ચમ આ તમે તો કહેતા હતા કે અમે પીતા નહીં.
ઉપરથી ઉભા રહો બે મિનિટ. બંધ થા,
બસ બસ બસ
તમે કહો
ચૂપ.
ચૂપ.
વેરસીજી,
લે ઓપરેટર,
બને બને.
કરવાનું કરો.
હે આવું
આ મણિયાનો ચમચો હું કહેતો તો ભણા ખાલી એમ કે
બોલ બોલ.
એ મોમા એમ કહેતા હતા કે કરસનજી વેરસીજી હું તો વાપરતો હતો દિવાલ પાસે.
એટલે ભણા, અમે તો બોલ્યા એવું,
મારો
તાણા અમે તો બોલ્યા એ
વાત તો પેલા મારી
અમે તો નહીં ભણ્યા.
મોમા, હું પેલા દિવાલ પાસે જઈને હું હંતાઈને વાપરતો હતો.
ભણા હું કહેતા હતા.
હા,
કરસનજી વેરસીજી બે કહેતા કે હું તો મોમાને પેલા કપાસ જબરજસ્ત થઈ, એમાં વચમાં દવા નાખી દેવી.
એક એક હા, એવું બોલ્યા ભણા, તમે ખોટો.
અમે તો એવું તો બોલ્યા નહીં. તું ઘર ભણા, તું આપણા ઘરનું ઘરનું છે યાર.
હું મોમા વાપરીને આવ્યો.
એ રમતો.
હું
વેરસીજી બંધ, આપણી ઓવર એક્ટિંગ માં બહાર નીકળી જાઓ.
એ મોમા વાપરો પેલા,
હા,
દારૂ કોને પીધો?
ભણા, અમે તો બોલ્યા એવું.
હા,
અમે દારૂ નહીં પીધો,
તમે બોલ્યા હો, અમે વાપરી.
તાણા
અમે ખાલી તમારા માટે નાટક કરતા હતા બે જણા.
ચમ લે કરસનજી.
આપણો જાવ.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
જય માતાજી મિત્રો, કોઈ માણસ આવી રીતે સુધરતો હોય તો તેને આવું કરવું ના જોઈએ. ખેડૂત હોય કે ચાહે કોઈ બી હોય, એની સાથે તમે આવો અન્યાય કરો તો એ માણસ ફરીથી બગડી શકે છે. તો કોઈ બી મજૂર હોય, માણસ કોઈ બી હોય, એની સાથે આવું ન કરવું જોઈએ. તો મિત્રો, તમને અમારા વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓપરેટર ખબર.
હમ. <laughs>
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.